પોરબંદર જિલ્લામાં ધોધમાર વરસાદથી પાણી ભરાયા છે. ભારે વરસાદને કારણે ભાદર નદીની જળસપાટીમાં વધારો થયો છે. રાણાવાવ અને કુતિયાણા ગામમાં નદીના પાણી ઘૂસ્યા છે. રાણા કંડોરણા ગામે એસટી બસ સ્ટેન્ડ મુખ્ય રસ્તા પાણીમાં ગરકાવ થયા છે. જૂના ચોરા ચોકમાં પણ વરસાદી પાણી ભરાઈ ગયા છે. પાણી ભરાતા ગામમાં જનજીવન પ્રભાવિત બન્યું છે. ધોધમાર વરસાદથી ગામમાં પાણી ભરાયા. વિગતો સાથે સંવાદદાતા ચેતન જોડાઈ ગયા છે. ચેતન, ભાદર નદીની જળ સપાટીમાં પણ વધારો થયો છે અને ગામોમાં પાણી ભરાતા લોકો પરેશાન, શું પરિસ્થિતિ છે?
જી, જે છેલ્લી છત્રીસ કલાકથી જે વરસાદ વરસી રહ્યો છે, ઉપરવાસના જે પાણી છે, જે ભાદરનું પાણી છે તે રાણાવાવ અને કુતિયાણા ગામમાં ઘૂસી આવ્યું છે અને રાણાવાવ કુતિયાણા ગામ વિસ્તારની અંદર પાણી આવતા જનજીવન છે તે અસ્તવ્યસ્ત બન્યું છે અને લોકો ના ધંધા રોજગારની અંદર સૌથી મોટી અસર પડી છે. જાણે છેલ્લા બે દિવસથી પોરબંદર જિલ્લો સમગ્ર કર્ફ્યુની અંદર ફેરવાયો હોય, લોકડાઉન જેવી સ્થિતિ હોય તે પ્રમાણે અત્યારે વરસાદ પડી રહ્યો છે. સમગ્ર દુકાનો છે તે પણ પાણીમાં ગરકાવ જોવા મળી રહી છે અને નાના મોટા વિસ્તારો જે છે, રહેણાંક વિસ્તાર છે તેની અંદર પણ પાણી જોવા મળી રહ્યું છે. આ સંપૂર્ણ પાણીનો નિકાસ છે તે ઘેડ પંથકમાં થઈ રહ્યો છે અને ઘેડ પંથકના બાવીસ જેટલા ગામોના અત્યારે સમાચાર મળી રહ્યા છે તે કે કુતિયાણા અને ભાદરનું પાણી છે તે અત્યારે ઘેડમાં ઘૂસી રહ્યું છે. જિજ્ઞાસા.
બિલકુલ ચેતન, આભાર જાણકારી આપવા બદલ.